ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, સવારના સાડા નવ વાગી ગયા છે અને હું આવી ગઈ છું કૃષિ યુનિવર્સિટીમાં, જ્યાં આપણા ગુજરાતના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી પ્રાકૃતિક કૃષિના મહત્વ અને લાભો વિશે, પ્રાકૃતિક કૃષિ કેમ કરવી એ વિશે એક પ્રેરક સંદેશો આપવાના છે. રાજ્યપાલને સાંભળવા માટે અમે સભાગૃહમાં જઈને અમારી સીટ ઉપર બિરાજમાન થઈ ગયા, જ્યાં કૃષિ સખી બહેનો પણ આવી ગયા છે, જેમણે તમને હાય, હેલો અને ગુડ મોર્નિંગ કીધું છે. અને આ છે શારદા માસી, જે સ્પેશિયલ પ્રાકૃતિક ખેતી કરે છે. અને અહીંયા ઘણા બધા બીજા પણ માણસો છે જે રાજ્યપાલ શ્રીને સાંભળવા માટે આવ્યા છે. હજુ કાર્યક્રમ શરૂ થવામાં વાર હતી અને અમે ગયા નાસ્તો કરવાનો. નાસ્તો કરવા ગયા ત્યાં ભાનુમાસી મળી ગયા, તે સાથે થોડીક વાતો કરી. પછી આ ભાઈ અમને નાસ્તો આપ્યો અને અમે અંદરથી જઈને સંભારો અને મરચાં અમારી જાતે અમે લઈ લીધું રસોડામાંથી, જે તમે જોઈ શકો છો મિત્રો. ભાનુમાસી અમારા માટે નાસ્તો લીધો અને બીજા માસી હતા એમણે ચાની પ્યાલીઓ ભરી. નાસ્તો કરવા જતા હતા ત્યાં રસ્તામાં ધ્યાન પડ્યું કે ફ્રીજની અંદર રસના કેરબા છે, એટલે ખબર પડી ગઈ કે બપોરના જમણમાં રસ છે. ફટાફટ અમારો નાસ્તો પાણી પતાવીને અમે જતા રહ્યા સભા હોલમાં. થોડી વાર પછી રાજ્યપાલશ્રીનું આગમન થયું અને સારી રીતે સ્વાગત કર્યું. પછી તેમનું ઉદ્બોધન શરૂ થયું. પ્રાકૃતિક કૃષિ વિશે ઘણું બધું સારું એવું સમજાવ્યું અને બધા માણસોએ રાજ્યપાલશ્રીનું અભિવાદન કર્યું અને પછી ત્યાંથી તેઓ નીકળી ગયા. પછી અમે લોકોએ થોડા ફોટા પાડ્યા અને જમવા આવ્યા તો હતી લાઈન, પણ છેવટે અમારા હાથમાં જમવાની થાળી આવી ગઈ. જમીને પછી મારે જવું હતું ક્લાસમાં, એટલે ચુંદડી બાંધી અને હું થઈ રવાના. તો મિલતે હૈ નેક્સ્ટ વીડિયો में, તબ તક કે લીએ બાય બાય.